નગરમાં દિગજામ સર્કલ નજીક સિદ્ધાર્થનગરમાં રહેતા એક રિક્ષા ચાલક યુવાને ગઈકાલે રાત્રે સમાધાનના માટે બોલાવ્યા બાદ તેને એક મહિલાના ઘરે લઈ જઈ જૂના મનદુખના કારણે પાંચ શખ્સોએ તેની હત્યા નિપજાવી હોવાનો મામલો સામે આવ્યો છે. પોલીસે મૃતકની માતાની ફરિયાદના આધારે પાંચ શખ્સો સામે ગુનો નોંધ્યો છે, જે પૈકી ચારની અટકાયત કરી લીધી છે. આ હત્યા કેસના બનાવની વિગત એવી છે કે જામનગરમાં સિદ્ધાર્થનગર વિસ્તારમાં રહેતા રિક્ષા ડ્રાઇવિંગ કરતા કાનજીભાઈ ધનજીભાઈ પરમાર નામના ત્રેવીસ વર્ષના યુવાનનો દિગજામ સર્કલ નજીક લોહીથી લથબથ હાલતમાં સવારે મૃતદેહ મળી આવ્યો. પોલીસે હત્યાની આશંકા વ્યક્ત કરી મૃતદેહનો કબજો સંભાળ્યો અને પોસ્ટમોર્ટમ કરાવ્યું. સમગ્ર મામલામાં જૂનું મનદુખ કારણભૂત હોવાનું અને તેના કારણે આ હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું.
જામનગરના city C division police station વિસ્તારમાં ગઈકાલે જે ખૂનની ઘટના બનેલી હતી તેની વિગત એ રીતે છે કે જે ફરિયાદી જે છે એમના પુત્ર કાનજી ઉર્ફે કાનો પરમાર એ રાત્રિના સમયે તેમને હિતેન અને રાહુલ અને એમની સાથે અગાઉની જે માથાકૂટ ચાલતી હોય એના અનુસંધાને મહાકાળી સર્કલે બોલાવેલો હતો અને ત્યાંથી પછી જે આ કામના પાંચ આરોપીઓ છે, હિતેન ઉર્ફે હીરો મકવાણા, પ્રકાશ ઉર્ફે પવો પરમાર, દિલીપ ઉર્ફે દિનેશ પરમાર, મનિયો દેવશીભાઈ મકવાણા અને આશીષ રાજુભાઈ વારસખિયા, આ પાંચેય આરોપી ભેગા થઈને આ જે મરણ જનાર છે તેને પોતાની સાથે પોતાના બાઇકમાં બેસાડી અને જે હિતેન કરીને છે એના ઘરે લઈ જવામાં આવેલો હતો ને ત્યાં તેને લોખંડના પાઇપ જેવા હથિયારો વડે એને મૂંઢમાં ઈજાઓ કરવામાં આવી હતી અને તેમજ પગના ભાગે ઈજાઓ પહોંચાડી અને તેને અધમુઓ કરી અને જે રેતીનો સટ્ટા તરીકે વિસ્તાર ઓળખાય છે તે જગ્યાએ તેને પાછો મૂકી આવવામાં આવેલો હતો. ત્યારબાદ આ વધારે પડતી ઈજાઓના અનુસંધાને જે આ મરણ જનાર છે એનું ડેથ થયેલું હતું. આ બનાવને અનુસંધાને city C division police station વિસ્તારમાં બીએનએસની કલમ એકસો નેવ્યાસી, એકસો એકાણું, એકસો એકાણું ત્રણ, એકસો નેવું, એકસો ચાલીસ, એકસો ત્રણ એક, એકસઠ બે એક તેમજ જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ જે પાંચેય આરોપીઓ છે તેને હાલ હસ્તગત કરી અને એને અટક કરવાની પ્રક્રિયા હાલ ચાલુમાં છે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.